હાઉસિંગના મકાનોમાં રહેતા રહીશો દ્વારા સ્વયંભૂ રીતે પોતાના મકાનોની રિપેરિંગની કામગીરી શરૂ કરી છે. રાજકોટ દુર્ઘટના બાદ વર્ષોથી ઊંઘતું તંત્ર એક્શનમાં આવ્યું છે. ઠેર ઠેર ફાયર એનઓસી અને જર્જરિત ઇમારતોને નોટિસ આપવાની કામગીરી કરવામાં આવી હતી, જેમાં મારુતિધામ અને પાર્થભૂમિ સોસાયટી સહિતના કેટલાક મકાનોને નોટિસ આપી હતી. કેટલાક જગ્યા ઉપર તો લોકોએ પોતાના મકાનો સારી અવસ્થામાં છે તેમ જણાવ્યું હતું અને કહ્યું હતું કે આ વિસ્તારમાં જે જર્જરિત મકાનો થયા હતા તે લોકો પણ સ્વયંભૂ રીતે સમારકામ સહિતની કામગીરી કરી રહ્યા છે, પણ અચાનક નોટિસ ફટકારાતા સ્થાનિક લોકો દ્વારા તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી હતી. સાથે જ તેમના ધારાસભ્ય યોગેશ પટેલ અને સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડને તે વાતની જાણ કરી હતી. આ મુદ્દે સ્થાનિક નગરસેવક નિલેશ રાઠોડ દ્વારા પાલિકાની સામાન્ય સભામાં પણ આ મુદ્દાને રજૂ કર્યો હતો અને લોકોને પોતપોતાનું મકાન બનાવી લેવા માટે વાત કરી હતી. ત્યારબાદ તમામ મકાનો દ્વારા પોતપોતાના રીતે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે અને પૂરતા સમયમાં તે કામગીરી પણ પૂર્ણ કરવામાં આવશે તેવી પણ વાત કરી હતી. ધારાસભ્ય યોગેશ પટેલ અને કોર્પોરેટર નિલેશ રાઠોડ દ્વારા તમામ લોકોના પ્રશ્ન સમસ્યાઓ મુદ્દે સવાલો કરી અવાજ ઉઠાવ્યો હતો. કાઉન્સિલર નિલેશ રાઠોડ સ્થાનિકોનો અવાજ સામાન્ય સભામાં મૂકીને તે લોકો માટે વૈકલ્પિક રસ્તો કાઢવા મુદ્દે પાલિકામાં રજૂઆત કરાઈ હતી, જેને લઈ સ્થાનિકો લોકો દ્વારા ધારાસભ્ય યોગેશ પટેલ તથા સ્થાનિક કાઉન્સિલર નિલેશ રાઠોડનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે રીતે કામગીરી શરૂ કરી છે.
વોર્ડ હા વોર્ડ નંબર સત્તરની અંદર અમારા મારુતિધામ એક બે, પાર્થભૂમિ એક બે, નિર્માણ પાર્કની અંદર નોટિસો આપવામાં આવી હતી. એ નોટિસો બદલ અમને અમે કોર્પોરેટરશ્રી અને એમને અમને આપણે જણાવ્યું હતું કે અમારી અંદર અમારી પાસે આવી નોટિસો આવેલી છે. એ નોટિસો પર અમને નિલેશસિંહ રાઠોડ અમારા ઓફિસરો સાથે મળાઈ અને એમને કહ્યું કે મકાનો તમારા પોતાના તમારી રીતે ચાલુ કરી દો રિપેરિંગ કરવાના. અમે ઓલરેડી રિપેરિંગ કરવાના ચાલુ કરી દીધું છે. અમે નિલેશસિંહ રાઠોડ તથા ધારાસભ્ય શ્રી યોગેશશ્રી યોગેશભાઈ પટેલ સાહેબને પણ અમે આપણે રજૂઆતો કરી હતી અને એમને અમારો સાથ સહકાર સારો એવો આપ્યો છે. કોર્પોરેશનની આપણે સભાની અંદર નિલેશસિંહ સાહેબે સારી રીતે એવા અમારા એવા મુદ્દાને ઉઠાવેલો છે અને એમને જણાવ્યું છે અને એમના કહેવા પ્રમાણે કે એમણે લોકોના માર્ગદર્શન હેઠળ જે કંઈ બી અમને આ એ મળ્યું હતું કામકાજ કરવા માટેનું, એ રીતનું અમે અમારી રીતે સ્વ ખર્ચે અમારી જાતે કે કોર્પોરેશનને કોઈને અવગણ ના પડે એ રીતે અમે અમારા કામ કામકાજ ચાલુ કરી દીધા છે. અને મારુતિધામ પાર્થભૂમિ એક બે, મારુતિધામ એક બે, નિર્મળ પાર્ક દરેકે દરેક સોસાયટીએ પોતાના કામ પોતાના સ્વજનોએ પોતાના ખર્ચે ચાલુ કરી દીધા છે અને હાલ અમે દસ દિવસની અંદર આ કામકાજ પૂર્ણ કરી દઈશું અમે એવું છે. તે બદલ અમે નિલેશસિંહ રાઠોડ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલનો આભાર માનીએ છીએ. અમે સોસાયટી રહીશું.
આપણો પરિચય?
મારું નામ સુરેશ પટેલ છે.
શું કયો વિસ્તાર છે, શું રજૂઆત કરી હતી, હવે કેવી રીતની કામગીરી શરૂ છે?
આ માંજલપુર એરિયા છે, એમાં મારુતિધામ સોસાયટી છે, નિર્મલ પાર્ક છે, પાટભૂમિ એક છે, પાટભૂમિ બે છે. આ વિસ્તારમાં જે આ નોટિસો અમને જે મળી હતી અગાઉ, એ નોટિસોનો અમે આ રીતે જે જવાબ આપવા, એમાં નિલેશસિંહ રાઠોડે અમને સપોર્ટ કર્યો છે. અને બીજું કે એમને સભામાં પણ એમને કોર્પોરેશનમાં અધિકારીઓ સાથે વાત કરીને અમને ફૂલ સપોર્ટ કર્યો છે નિલેશસિંહ રાઠોડે. અને અત્યારે અમારી સાથે જ છે નિલેશસિંહ રાઠોડ. અને અમે આ રીતનું જે અમને નોટિસો આપી હતી કે ભાઈ તમારે મકાનો તોડવાના છે,
ચાલુ રાખ.
મકાનો તોડવાના છે, એ નોટિસને અમે અમે એવું કીધું કે ભાઈ સ્વેચ્છાએ અમે અમારા બ્લોકને રિપેર કરવા તૈયાર છીએ. તો અમે અમારી રીતે અમારે બ્લોકોની કામગીરી બધાએ શરૂ કરી દીધી છે અને મોટાભાગે લગભગ ત્રણ ચાર દિવસમાં બધાને પૂર્ણ થઈ જશે કામગીરી. એ અમારી નિલેશસિંહ રાઠોડને પણ અમે એમનો આભાર માનીએ છીએ. અને સર્વ હાઉસિંગ બસો સિત્તેર મકાનોનો હું બધા વતીનો હું આભાર માનું છું નિલેશસિંહ રાઠોડનો.